શું થયું હાથમાં તમારા બેન?
કૂતરું કાઢી.
ત્યાં દવા કઈ કરી એની?
નાનબાડી.
પછી આગળ શું થયું આગળ?
રસી ના મળી નડિયાદ લઈ ગયા.
નડિયાદ લઈ ગયેલા. કેટલું ખર્ચો થયો મિનિમમ?
2000.
2000 ખર્ચો થયો. કયું ગામ તમારું?
લાલ માંડવા.
Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના લાલ માંડવા ગામમાં હડકાયા કૂતરા અને શ્વાનનો આતંક જોવા મળ્યો હતો. કપડવંજ તાલુકામાં આવેલા લાલ માંડવા ગામના ખેતરોમાં કામ કરતી મહિલાઓને શ્વાને બચકા ભરતા લોહી લુહાણ મહિલાઓ થઈ ગઈ હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ગામની અંદર ત્રણ બાળકો ઉપર પણ કૂતરાએ બચકા ભરતા ગામમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. લાલ માંડવા ગામ પાસે આવેલા ભોજાના મુવાડા ગામે ત્રણ પશુઓને પણ શ્વાન દ્વારા બચકા ભરવામાં આવ્યા છે અને આ શ્વાન દ્વારા બચકા ભરાતા લોકોમાં દહેશત પણ જોવા મળી રહી છે. શ્વાન કરડતા દર્દીઓ સારવાર અર્થે સરકારી હોસ્પિટલ નિરમાલી ખાતે પીએચસી સેન્ટરમાં ગયા હતા, ત્યારે રસીની દવા પૂરતી ન મળતા અન્ય સારવાર માટે સલાહ આપવામાં આવી હતી. લાલ માંડવાના ગામજનો અને પ્રજાજનો તાત્કાલિક દવાની સારવાર મેળવવા માટે આક્રમક મિજાજમાં જોવા મળ્યા હતા અને આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. એક તરફ શ્વાન કરડી જવાના કારણે હડકવાની રસી લેવા માટે દર્દીઓ પહોંચ્યા સરકારી દવાખાનામાં, ત્યારે સરકારી દવાખાનામાં પણ ઇન્જેક્શન ન મળવાના કારણે દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો. એક તરફ કુદરતી દ્વારા જાણે કે શ્વાન કરડી જવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે બીજી તરફ સરકારી દવાખાનાઓમાં પૂરતા પ્રમાણમાં રસી ન હોવાના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમ લાલ માંડવા અને ભોજાના મોડા ગામની મહિલાઓને શ્વાન કરડી જતા લોકોમાં દહેશત જોવા મળી રહી છે, ત્યારે તાત્કાલિક અસરથી ગ્રામ્ય લેવલે રસીનું આયોજન કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
પંચ તાલુકામાં આવેલું લાલ માંડવા ગામ, લાલ માંડવા ગામમાં ખતરનાક કૂતરાનો આતંક. આવા પ્રજાને મળીએ. શું કહેવા માંગો છો કૂતરાની?
આજે 10 વાગે ગાંધીનગર સિવિલમાં અંજીસર મુકાયું રસી, અહીં નિર્માલી ના મળવાના કારણથી.
શું થયું કૂતરા?
કૂતરો કરડ્યું છોકરાને, એટલે છોકરાને લઈને ગયો હતો.
હા, તો શું કીધું નિર્માલીવાળા?
નિર્માલી વાળા કે રસી નહીં ભાઈ, તમારે ગાંધીનગર કે નડિયાદ ગમે તે બાજુ જવું પડશે. એટલે મેં ગાંધીનગર જઈને રસી મુકાઈ.
શું નામ તમારું?
મારું નામ સાબિર શાહ હુસેન શાહ દિવાન.
બોલો, તમારે શું કહેવું છે?
કાલે 10 વાગ્યાના સવારના અરસામાં અડકાયો કૂતરું ગામમાં આવવાથી 5 માણસને અડકાયું કૂતરું કરડ્યું, 3 જાનવરને કરડ્યું. નિર્માલી દવાખાના રસી મુકાવા જવાથી રાબીપુરની રસી ના મળવાથી લોકોને 2-2 5-5 હજાર ખર્ચીને ગાંધીનગર નડિયાદ જવું પડ્યું. હજુ તો બે માણસો ગાંધીનગરમાં જ છે. તો સરકારના આપના ટીવીના માધ્યમથી કહેવા માગું છું કે અમારે 20-20 કિલોમીટરના અંદર 50-50 કિલોમીટરની અંતરે જવું પડે તો અમારો આરોગ્ય કેન્દ્ર નિર્માલી છે, ઝેર છે, તઈ અડકાયા કૂતરાની રસી ઉપલબ્ધ કરાવે અને પ્રજાને હાલાકી ના ભોગવાય એ માટે આગળ જવું ના પડે તો સરકારને જાણ કરું છું આપના ટીવીના માધ્યમથી કે ભાઈ તમે રસી જલ્દીથી જલ્દી મૂકો. આ કૂતરું અડકાયું બીજા કૂતરાને પણ કર્યું છે, એ પાછું 10 દાડે 15 દાડે બીજું કૂતરું અડકાયું થવાનું જ છે. એટલા માટે રસી ઉપલબ્ધ કરાવે અને સરકારને મારા વતીનું હું જાણ કરું છું કે આ ગરીબ લોકોને ખોટા ખર્ચામાંથી બચાવે.
એ જાણવા મળ્યું કે ગાય ભેંસને કર્યું છે વાયુ.
5 જાનવરને કરી છે, બાજુનો ભોજાના મુવારામાં 3 જાનવરને કરી છે, લાલ મોઢવામાં 2 જાનવર દુધારા જાનવરને કરી છે. એ જ્યારે તારે એ અમૂલ ડેરીના અથવા જે પશુપાલક જે નડિયાદ છે, જિલ્લા પંચાયતને પણ જાણ કરવા માગું છું કે પશુઓને રસીનો ઉપલબ્ધ કરાવીને રસી મૂકવા તો લોકોના 50-50 હજારના લાખ લાખના જાનવરને નુકસાન થતું બચી જાય.
શું નામ તમારું?
મારું નામ ઇલમુદ્દીન સુલતાન મેં કાજી, માજી સરપંચ પતિ છું.
ગામની વસ્તી કેટલી?
ગામની વસ્તી 4500ની આજુબાજુની છે વસ્તી. અને આઈકન ઘણા બધા એ બીજા બી એવું છે કે જીવોનું ટાવર આઈકન હોવા છતાં પણ જીવોનું નેટવર્ક નથી મળતું. અને સર એની જીવોની ભાઈ જે એની આવે છે 600-1200 રૂપિયા ભરે તો એ ટાવરનું આઈકન બંધ રહે છે. લોકોને સમાચાર ઉપલબ્ધ કરવા તો મળતા નથી.
ગ્રામ પંચાયતમાં શું કહો? ગ્રામ પંચાયતમાં જે અત્યારે જીઓ અત્યારે બંધ છે કોમ્પ્યુટર, એમાં તમારે શું કરવું છે?
ગ્રામ પંચાયતની જીવોનું કોમ્પ્યુટર બંધ છે, લોકોની હાલાકી ભોગવવી પડે છે. 7-12 કરવા માટે બાળકોને દાખલા માટે પણ આઈકન બહાર જવું પડે છે. અત્યારે છોકરા કપડવંજના ઘર કરે છે.
અત્યારે રેશન કાર્ડનું કામ ચાલતું નથી.
શું નામ બેન તમારું?
સાજેદા.
શું થયેલું હાથમાં?
કૂતરું કરડ્યું.
કયા આગળ કરેલું?
અહીં ખેતરમાં.
કે તમે દવા કઈ કરાવી?
નારમાળી.
નર્મલ થઈ ગઈ. શું નામ તમારું?
ઈસુબી.
શું તમારા છોકરાને શું થયેલું?
અહીં કાંઈ કૂતરું કર્યું નદી આવતો.
હા, તો શું કર્યું?
અમે નિર્માલી ગયા, રસી મૂકી, પણ આમ ભારે રસી નથી, મને ગાંધીનગર લખી આપી.
અહીં નિર્માણ ના થઈ?
ના, ના થઈ.
તો તમે આ ગાંધીનગર ગયા?
ગાંધીનગર આજ મુકાઈને આવ્યા.
કેટલો ખર્ચો થયો મિનિમમ?
અત્યારે 1230 રૂપિયા ભાડું જ થયું અમારું.
શું નામ તમારું?
ઈસુબ મિયા.
બેન, કયું ગામ?
નિર્માલી પીએસસી.
આરો જે લાલ માંડવા તમારામાં આવે છે લાલ આરો, એમાં જે હડકાળ કૂતરું કરેલું એની ટ્રીટમેન્ટ તમે કરેલી?
લાલ મોડવા સેન્ટર અમારામાં આવે છે. હા, કાલે હડકાઈ કૂતરું 3-4 જણને કરડ્યું હતું. એના અંદર એક બેન હતા, એના અંદર એમને બાઇટ વધારે હતું. એના માટે અમે ટીટી એઆરવીનું ઇન્જેક્શન એમને આપેલું હતું. બાય મેડિકલ ઓફિસરની થ્રુ અમારી નડિયાદ સિવિલ ત્યાં ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન આવે છે, એના માટે એમને રિફર કરવામાં આવ્યા હતા.
શું નામ બેન તમારું?
Priyanka, staff nurse.